તો હેલો દોસ્તો, મારું નામ છે વિવેક અને તમે જોઈ રહ્યા છો it's study બસો ચૌદ. જે જ લોકો આપણી ચેનલ પર નવા હોય તે અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરે. તો આજે આપણે જોવાના છીએ vichar vistar. તો ચાલો Video શરૂ કરીએ. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ પ્રારબ્ધને ભરોસે બેસી રહેનારને પુરુષાર્થનો મહિમા સમજાવ્યો છે. જિંદગીની સફળતા કેવળ માનવીની હસ્તરેખાઓમાં હોતી નથી. હસ્તરેખાઓ ઉકેલવા માત્રથી ઉન્નતિ અને સિદ્ધિ પ્રાપ્ત થતા નથી. તે માટેનું ઉદાહરણ આપતાં તે જણાવે છે કે ઇમારતની ડિઝાઇન એના નકશામાં હોય છે, ચણાયેલી ઇમારત તો એણે કરેલી મહેનતનું પરિણામ છે. એ જ રીતે હસ્તરેખાઓમાં ભાગ્ય ગમે તેટલી બળવાન હોય પરંતુ તેને સાકાર કરવા માટે પુરુષાર્થ કરવો જ પડે છે. ઉદ્યમ કરવાથી જ કાર્યો સિદ્ધ થાય છે. આપણે ભાગ્યને ભરોસે જ બેસી ન રહેતા સફળ થવા સખત પુરુષાર્થ કરવો જોઈએ.